આ તો મોદી સાહેબ ને ખબર નથી ભાઈ જાણતા તમને આનંદ થશે ભાઈઓ પ્રાચીન સરસ્વતી નું ભાણી મારે અમેરિકા પહોંચાડવું છે બેનો આઈથી સોમનાથ સોમનાથ માલી ડાયરેક્ટ દરિયા માલી પાઇપલાઇન અમેરિકા બેનો ભાઈઓ પચીસ હજાર મિલિયન પચીસ હજાર કરોડ મિલિયન ડોલર નો કોન્ટ્રાક્ટ દેવાઈ ચૂક્યો છે બેનો ભાઈ આ બધાને થતા કે મોદી સાહેબ એટલો મોટો ખર્ચો કરીને અમેરિકા તમારું સુગામ સરસ્વતીનું પાણી લઈ જવું છે બેનો ભાઈઓ ખર્ચો માથા નહીં પડે

થોડા ભરાય ભરાય છે બેનો બેનો ભાયા ભાયા ડાબા મારા માટે લાઈન માં હતા બેનો ભાઈ આપણે તાળીયું પાડવાના નહીં એક વચ્ચે ઝીણી વાત કહી દઉં સાહેબ જે વસ્તુ જેને શોભતી હોય એવી વ્યક્તિઓને પસંદ કરજો

અને હકીકત જો આ સૂટણી આવી છે તમે જોજો કહે કે આમ નવી સોણીઓ હીવડાઈને આવ્યા છે હા મારે ઊભું રેવું વાડીએ ઊભો રે ને રોજ ઉડકાર ને ભાઈ જેને ફાવે છે ને આપો જેને નીવડી ગયા છે જેને પાંચ પાંચ સાત સાત વર્ષના અનુભવ હોય આ તમે પ્રોગ્રામમાં અમને શું કામ બોલાવો કારણ કે ખબર છે આમાં ન ખબર પડે ને કે આ તો આ તો ઘડી જાય તો ભાખરીને બદલે શાકરી થઈ જાય નહીં જે જે વસ્તુ જેને ફાવે જેની અંદર જેને સુજ હોય લોકશાહી આવ્યા પછી જંગલમાં લોકશાહી આવી બાપુ જંગલમાં થોડોક અઘરો વિષય છે માફ કરજો પણ હું કહેશ હવે પહેલા તો જંગલનો રાજા સિંહ જ હતો આમાં લોકશાહી આવી એટલે પછી તો ગમે ફોર્મ ભરી કે વાંજરો જીતી ગયો વસ્તી એની વધારે

આ થી નીચે હોલી ડાળ થી ફૂલ પ્રયાસ કરે અરે પણ મહારાજ પ્રયાસ કરે તૂટી જાય થાકી જાય એટલો પ્રયાસ કરે થોડાક ફરિયાદ કરવા મળે જંગલના માણસો ક્યાંય સમજાતું જ નથી એ પ્રાણીઓ બધા જંગલના પ્રાણીઓ માણસો હું બહુ ઝીણી વાત છે બાપુ આ પાંચ વર્ષ પૂરા કર્યા ને કોઈ કોઈનું જંગલમાં માને જ નહીં હાથી ઉપાડી લે ઘોડો ગમે પાંચ વર્ષ પછી પાછી ચૂંટણી આવી એટલે બધા પ્રાણી ડરી ગયા કે હવે કરવું શું એટલે કીધું કે હવે તમે વેન્દ્ર ભાઈ ફોર્મ ન ભરતા અરે હોય વસ્તી અમારી છે હું તમે એમ ગમે એમ કરો જીતવાનું તો હું જ સૌ જીતો એનો વાંધો નથી અમને આ પાંચ વર્ષમાં તમે કૂદકા મારવા સિવાય કાંઈ કર્યું નથી ત્યારે બાપુ જવાબ એવો આપ્યો મારો વિષય કૂદકા મારવાનો છે કૂદકા મારવામાં મહેનત ન કરી મને કહો તમે જ્યારે જ્યારે ફરિયાદ કરીને ઉલ્લી ઉલ્લી કૂદ્યો છો કારણ કે મને ગ્લોટ ખાતા આવડે છે હું ગ્લોટ ખાવ કૂદકા મારું કારણ કે એનો વિષય કૂદકા ખાવાનો એને એની પાસે વ્યવસ્થાનો સમય નહોતો આ દેશમાં લોકવાદ કરતા લોક પ્રેમ થશે ને તે દી આ દેશમાં રામ રાદ આવશે લોકવાદ ન જ્ઞાતિવાદ ન હોવો જોઈએ જ્ઞાતિ પ્રેમ હોવો જોઈએ હું આયરના કુળમાં જન્મી બસ એ મારો પ્રેમ એટલો પણ આ ટેજ ઉપર બેઠો છે એ આ માયો આયર એક લોકોનો કલાકાર છે કોઈ પણ જાહેર જીવન આ આ આ રિષિબાપુ બેઠા એ આખા જગતના એમ કહેવાય કે આ સંતો બેઠા આખા જગતના બાપ છે આ એના પરિવાર પૂરતા નથી આ દેશનો ધારાસભ્ય એ જે સમાજમાં જન્માય સો ટકા ગૌરવ પણ એ અઢાર વરણનો છે આ ગામનો સરપંચ એ જે કુળમાં જન્મ હોય એને અભિનંદન પણ એ આખા ગામના સરપંચ છે જ્યાં સુધી આ વસ્તુ આ દેશમાં નહીં આવે ત્યાં સુધી કલાકારોને જ પરદેશમાં ગાવું પડશે સારે જહા પે અચ્છા હિન્દુસ્તા અમારા ખટારાને વાહે લખીને કોણ મેરા ભારત મહાન એને બ્રેક લાઈટ એ ન હોય પાછી

બુદ્ધિ થી જીવો બુદ્ધિ નો ઉપયોગ કરો પ્રજાને ભણાવો જ્યાં સુધી મેં કીધું કે જે જે વિષય નો માણસ હોય એ ભાઈ તમે આ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જાવ છો હમણાં તો એક જણો પોલીસ સ્ટેશન ફરિયાદ કરે બોલો કે લખાઈ લખાય કે મારી ઓ બો મારે સાહેબ મીડિયા રોવા એ કે સાહેબ તમે કેમ રો તમે ફરિયાદ તો કરી શકો અમારું તો ક્યાં જાવ એટલે આ તકલીફ તો બધાની છે યાર અરે બાપુ એક જણો તો દોડીને પોલીસ સ્ટેશન માં ગળી ગયો બચાવો બચાવો સાહેબ બચાવો હાવ સાહેબ બચાવો સાહેબ ઉભા થઈ જાય પીસ તો કોણ થાય કે તા એની પત્ની હાથમાં સરો લઈને ના લે બોલો ભાઈ જે દોડીને આવ્યો ને એની પત્ની આમ હાથમાં સરી સરો સરી હું એટલે લેડીઝ પોલીસ હતા એ બેનુ એ ઓલા બેન ને પકડી લીધા ખબરદાર હોય કે હા પછી બેન હળું હળું ભેગા કર્યા કે તમે પ્રોબ્લેમ હું થઈ ગયો તમે એના પત્ની થી ને શરીર મારવા થોડો ઈ કે કઈ મારી ના નાખવા મારા એક ના એક ઈ છે એમ હું મારી થોડી નાખું તો તમે શરીર લઈને હું કામ આવ્યા ઈ કે કઈ નહીં ઈ ગીત ગાતા થા ઓરે ઈસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ સુપા એ કે અમારે જોવું છે કઈ શિબલી નું નામ સુપાવીને રાખ્યું છે મૂળ એનું દિલ શીરવું મારે નો ગાતા નો ફાવે એવા ગીત